Mahakali એજ્યુકેશનમાં આપનું સ્વાગત છે. આપ અમારી ચેનલમાં જોડાઈ રહ્યો એ બદલ ખૂબ ખૂબ અભિનંદન. મિત્રો, આપણે વાત કરીશું બંધારણ વિશેના પ્રશ્નો વિશે વાત કરીશું અને આવનારા સમયની અંદર આપણે વિશેષ અનુચ્છેદ, હાલ તો આપણે અનુચ્છેદ, કલમો અને બંધારણના પ્રશ્નોની તૈયારી કરાવીએ છીએ. આવનારા સમયની અંદર આપણે પોલીસ કોન્સ્ટેબલની સંપૂર્ણ તૈયારી કરાવવાના છીએ, એટલા માટે વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ ને વિડીયોને શેર કરી દેજો. યુટ્યુબ પર સર્ચ કરો મહાકાળી એજ્યુકેશન. આજનો છેલ્લો દિવસ છે. એસટીએના ફોર્મ બાકી હોય તો ભરી દેજો. 9 સપ્ટેમ્બર કાલના દિવસમાં પોલીસ કોન્સ્ટેબલ અને પીએસઆઈના ફોર્મ બાકી હોય તો ભરી દેજો અને આ પરીક્ષાની અંદર સફળ થાઓ તેવી અમારી શુભેચ્છા. રેલવેના ફોર્મ 15 તારીખથી મોડીની સપ્ટેમ્બર મહિનાની 15થી મોડી 30ના વચ્ચેના સમયગાળાની અંદર ભરાવાના ચાલુ થવાના છે, એટલે તમે ધ્યાનથી જોઈ અને ભરી લેજો. તો મિત્રો, ખાસ કરીને શરૂઆત કરી દઈએ છીએ પ્રશ્નની. 205 પ્રશ્ન, જો કોઈ મંત્રી રાજ્યનો સભાનો સભ્ય હોય અને તે લોકસભામાં આવીને ભાષણ વ્યક્ત આપી શકે? હા. પ્રશ્ન 206, મંત્રી પરિષદનો કોઈ પણ મંત્રી રાજીનામું કોને સંબોધીને આપે છે? રાષ્ટ્રપતિ. 207, રાજકીય શબ્દકોશના મુજબ શૂન્યકાળ અર્થાત બિનનિર્બલિત પ્રસ્તાવ. 208, ભારતીય પ્રજાસત્તાક વાસ્તવિક કારોબારીની સત્તા કોની પાસે છે? મંત્રી પરિષદ. 209, જો કોઈ વ્યક્તિ સાંસદ ન હોય તો મંત્રીની તરીકે નિમણૂક કરી શકાય? હા, પરંતુ તેને 6 મહિના બાદ સાંસદ બનવું પડે. 210, સંસદીય પ્રણાલી વાસ્તવિક કારોબારી કોણ છે? મંત્રી પરિષદ. 211, સ્વતંત્ર ભારતની સૌપ્રથમ મંત્રી પરિષદની સામેલ એકમાત્ર મહિલા કોણ? રાજકુમારી અમૃત કૌર. 212, સ્વતંત્ર ભારતના સૌપ્રથમ મંત્રીમંડળની કેન્દ્રીય શિક્ષા મંત્રી કોણ છે? મૌલાના અબુલ કલામ આઝાદ. પ્રશ્ન 213, સ્વતંત્ર ભારતમાં સૌપ્રથમ નાણામંત્રી કોણ? જ્હોન મથાઈ. પ્રશ્ન 214, સ્વતંત્ર ભારતના આઝાદ સૌપ્રથમ કાયદામંત્રી કોણ હતા? ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર. પ્રશ્ન 215, સ્વતંત્ર ભારતના સૌપ્રથમ રક્ષામંત્રી કોણ હતા? સરદાર બલદેવસિંહ. પ્રશ્ન 216, સ્વતંત્ર ભારતના સૌપ્રથમ ગૃહમંત્રી કોણ હતા? સરદાર વલ્લભભાઈ પટેલ. પ્રશ્ન 217, ભારતના સૌપ્રથમ નાયબ વડાપ્રધાન કોણ હતા? તો વલ્લભભાઈ પટેલ. પ્રશ્ન 218, કયા વડાપ્રધાન કાર્યકાળ દરમિયાન બે વાર નાયબ વડાપ્રધાન હતા? મોરારજી દેસાઈ. પ્રશ્ન 219, 1967થી 1969 દરમિયાન ભારતના નાયબ વડાપ્રધાન કોણ હતા? ચૌધરી ચરણસિંહ અને બાબુ જગજીવનરામ. 220, અત્યાર સુધી કેટલી વ્યક્તિ નાયબ વડાપ્રધાન રહી ચૂકી છે? 7. 221, લોકસભાના મુખ્ય વિપક્ષ નેતા રૂપમાં માન્યતા મેળવવા અને તેના પક્ષોની સભ્ય કુલ કેટલા સભ્યોમાં ઓછામાં ઓછી કેટલા ટકા હોવી જોઈએ? 10. પ્રશ્ન 222, લોકસભાના વિપક્ષ નેતાને કોની સમક્ષ ગણવામાં આવે છે? કેબિનેટ મંત્રી. પ્રશ્ન પ્રશ્ન 223, લોકસભાના સૌપ્રથમ માન્યતા પ્રાપ્ત વિપક્ષ નેતા કોણ હતા? રાવ સુભગસિંહ. પ્રશ્ન 224, રાજ્યસભાના સૌપ્રથમ માન્યતા પ્રાપ્ત વિપક્ષ નેતા કોણ હતા? કમલ ત્રિપાઠી. 225, ઈસવીસન 1977માં સૌપ્રથમ વિપક્ષ નેતા રૂપમાં કેબિનેટ સમક્ષ દરમિયાન દરજ્જો પ્રાપ્ત થયો? YB Chauhan. આ સાથે ફરી મળીશું નવા વિડીયો સાથે. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને શેર કરજો, કોમેન્ટ કરજો અને મિત્ર, ખાસ કરીને યુટ્યુબ પર સર્ચ કરવો MAHAKALI EDUCATION. અને જે આગળ ત્રણ ભરતી બતાવી છે તે ભરતીની અંદર તમે ફોર્મ ભરી દેજો અને રેલવેની ફોર્મ ભરવાના 15થી મોડીને 15 સપ્ટેમ્બરથી મોડીને 30 સપ્ટેમ્બરના સમયગાળામાં ફોર્મ રેલવેની ભરતી પડવાની છે, તો ફોર્મ બાકી હોય તો ભરી દેજો. આ સાથે ફરી મળીશું નવા વિડીયો સાથે.